સમાચારોમાં વાત કરીએ તો પાકિસ્તાન દ્વારા ક્રૂરતાપૂર્વક દેશમાંથી હાંકી કાઢવામાં આવેલા અફઘાન લોકો માટે ભારત હવે તારણહાર બન્યું છે. તાલિબાન દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાને હજારો અફઘાન પરિવારોને દેશમાંથી હાંકી કાઢ્યા હતા અને ભારત સંકટના સમયમાં ભાગીદાર તરીકે આગળ આવ્યું છે. તાલિબાન દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતે 5000થી વધુ અફઘાન પરિવારો માટે ભોજનની વ્યવસ્થા કરી છે, જે સાબિત કરે છે કે કટોકટીના સમયમાં ફક્ત ભારત પર જ વિશ્વાસ કરી શકાય છે. અફઘાનિસ્તાનના શરણાર્થી અને પ્રત્યાવર્તન મંત્રાલયે વિડીયો અને ફોટોગ્રાફ્સ જાહેર કરીને કહ્યું છે કે ભારતથી અફઘાનિસ્તાનમાં 11 પ્રકારની ખાદ્ય ચીજો મોકલવામાં આવી છે, જે શરણાર્થી પરિવારોમાં વહેંચવામાં આવી રહી છે. ભારતની સહાયથી હજારો અફઘાન લોકોને મદદ મળશે, જેમને પાકિસ્તાન દ્વારા આંતરરાષ્ટ્રીય માનવાધિકાર કાયદાઓનું ઉલ્લંઘન કરીને તેમની સરહદોમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા.
રિપોર્ટ અનુસાર ભારતે અફઘાનિસ્તાનને ચોખા, કઠોળ, લોટ, તેલ, ખાંડ, મસાલા, સૂકા ફળો, બાળકોનો પોષણ ખોરાક, પીવાનું પાણી અને આવશ્યક પોશાક પીણા મોકલ્યા છે. રિપોર્ટ અનુસાર આ બધી ખાદ્ય ચીજો અફઘાનિસ્તાનની અંદર ખાસ રાહત કેન્દ્રોમાં વહેંચવામાં આવશે, ખાસ કરીને એવા વિસ્તારોમાં જ્યાં પાકિસ્તાનમાંથી હાંકી કાઢવામાં આવેલા શરણાર્થીઓ આશ્રય લઈ રહ્યા છે. પાકિસ્તાને અમાનવીયતા બતાવીને લગભગ 17 લાખ અફઘાન લોકોને દેશમાંથી હાંકી કાઢ્યા, જેમાં મહિલાઓ, વૃદ્ધો અને બાળકોનો સમાવેશ થાય છે. પાકિસ્તાને આ શરણાર્થીઓને ખોરાક, આશ્રય કે સુરક્ષા આપ્યા વિના બળજબરીથી દેશમાંથી હાંકી કાઢ્યા. અફઘાન અને આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંગઠનોએ પાકિસ્તાનના ક્રૂર કૃત્યોને અમાનવીય અને આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન ગણાવ્યા છે. બીજી તરફ ભારતે અફઘાન શરણાર્થી સંકટને રાજકીય મુદ્દા તરીકે નહીં, પરંતુ માનવતાના આધારે જોયું છે. આ જ કારણ છે કે અફઘાન લોકો ભારત માટે ખૂબ આદર અને પ્રેમ ધરાવે છે. ભારતનો અફઘાનિસ્તાનના સામાન્ય નાગરિકો સાથે ખૂબ જ ગાઢ સંબંધ છે, જ્યારે અફઘાનિસ્તાનના લોકો પાકિસ્તાનને દુશ્મન માને છે. કોરોના કાળ હોય કે અફઘાનિસ્તાનમાં વિનાશક પૂર, ભારત હંમેશા અફઘાન લોકોની સાથે ઊભું રહ્યું છે.
આપને જણાવી દઈએ કે ઓક્ટોબર 2023માં પાકિસ્તાન સરકારે અફઘાન શરણાર્થીઓને દેશમાંથી હાંકી કાઢવાનો નિર્ણય લીધો હતો. પાકિસ્તાન સરકારે શરણાર્થીઓને આતંકવાદી ગણાવ્યા હતા અને કહ્યું હતું કે પાકિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટો પાછળ અફઘાન શરણાર્થીઓનો હાથ હતો. જે બાદ પાકિસ્તાને લગભગ 17 લાખ અફઘાનિસ્તાનને દેશમાંથી હાંકી કાઢ્યા. આ શરણાર્થીઓ વર્ષોથી પાકિસ્તાનમાં રહેતા હતા. યુએનએચસીઆર અને માનવ અધિકાર સંગઠનોના અહેવાલો અનુસાર આમાંના હજારો અફઘાન રજિસ્ટર શરણાર્થીઓ હતા, જો તાલિબાનના ડરથી ભાગી ગયા હતા. આ અફઘાનોને પાકિસ્તાને કોઈપણ સૂચના આપ્યા વિના બહાર કાઢી મૂક્યા હતા. હજારો અફઘાન લોકોને અટકાયત કેન્દ્રોમાં નાખવામાં આવ્યા અને પછી બળજબરીથી ટ્રકોમાં ભરીને સરહદ પાર કરીને અફઘાનિસ્તાન મોકલવામાં આવ્યા.